જાબુડાના દિનેશ ગઢવીએ બોલિવુડમાં નેગેટિવ રોલ કરીને કમાલ કર્યો છે, ત્યારે મિશન રાનીગજ મૂવીમાં અદ્ભુત રોલ પણ તેમણે કર્યો છે. ત્યારે દિનેશ લાંબા એક જાણીતા ભારતીય અભિનેતા છે, નિર્માતા છે અને દિગ્દર્શક પણ છે. તેમની કારકિર્દી કેટલાક દાયકાઓથી વધુ લાંબી છે. તેમણે 60થી વધુ હિન્દી ફિલ્મો, 7 તમિલ ફિલ્મો અને 4 મલયાલમ ફિલ્મો અને 22 ગુજરાતી ફિલ્મોમાં અભિનય કર્યો છે અને અસંખ્ય જાહેરાત ફિલ્મોમાં પણ દેખાયા છે. ત્યારે દિનેશ એક અભિનેતા તરીકે તેમની બહુમુખી પ્રતિભા માટે જાણીતા છે. તેમણે વિવિધ શૈલીની ફિલ્મો અને વિવિધ ભાષાઓમાં અભિનય કર્યો છે. અભિનય ઉપરાંત દિનેશે અનેક ફિલ્મોનું નિર્માણ અને નિર્દેશન પણ કર્યું છે. ત્યારે તેમણે હિન્દી ફિલ્મ સમયથી ફિલ્મ નિર્માતા તરીકેની તેમની સફર શરૂ કરી, જેને પ્રેક્ષકો અને વિવેચકો દ્વારા સારી રીતે પસંદ કરવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ દિનેશ લાંબા છે. હું આમ તો બેઝિકલી ગુજરાતી નાટકો, ગુજરાતી ફિલ્મ અને બોલિવૂડના ક્ષેત્રમાં કામ કરું છું. અને મારી જર્ની એવી છે કે મેં કલાકાર તરીકે લગભગ 60 હિન્દી ફિલ્મો કર્યા છે, 40 એડવર્ટાઈઝ કરી છે, 22 ગુજરાતી ફિલ્મ છે, 8 તામિલ ફિલ્મ છે, 4 મલયાલમ ફિલ્મ છે. મારી આવનારી હમણાં આ શુક્રવારે રિલીઝ થાય છે અક્ષય કુમારની ફિલ્મ છે, જેનું નામ છે મિશન રાનીગંજ. અને રાનીગંજ એ આખે out and out different type of film છે. એક બાયોપિક છે એક એવા માણસની જેને જે કોલસાની ખાણોની અંદર જે માણસો ફસાયેલા હતા એને કેવી રીતે બહાર કાઢ્યા, એનું હિરોઈક જે આખી વાત છે એના ઉપર ફિલ્મ છે આ. અને મારી આવનારી ઘણી બધી ફિલ્મો છે, જેમ કે લિયો કરીને એક ફિલ્મ છે જે તલપતિ વિજય સાથે આવે છે. મારી સમરા કરીને એક ફિલ્મ આવી હમણાં મલયાલમના, એ સાતમા વીકમાં ચાલે છે અત્યારે. અને એક રેત કરીને એક વેબ સિરીઝ આવશે. અને મારી પોતાની ગુજરાતી ફિલ્મો છે જે સારી રીતે બનાવવામાં આવશે. એવી રીતે અમે એને નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ ઉપર એક ફિલ્મને મૂકવા માગીએ છીએ. એ માત્ર માત્ર એ હેતુ સાથે જ એ ફિલ્મ બનાવવામાં આવશે.
જામનગરના છો?
હું જામનગરનો છું અને જામનગરની બાજુમાં એક જાંબુડા કરીને ગામ છે, ત્યાંનો ગઢવી છું. અને મારું આમ કહેવાય તો સૈનિક સ્કૂલ પાલરડીમાંથી પાસ આઉટ થઈને હું Faculty of Performing Arts Baroda MS યુનિવર્સિટીમાં મેં નાટકમાં ડિગ્રી કરી હતી અને નાટક ક્ષેત્રે હું સંકળાયેલો વધારે રહ્યો છું. પછી નાટક પછી હું બોલિવૂડ અને એડવર્ટાઇઝ ફિલ્ડમાં આવ્યો અને લગભગ હિન્દીમાં વધારે મારું કામ રહ્યું છે કે લગભગ 60 ફિલ્મો થયા. પેજ 3, અબ તક 56, સરકાર, મુંબઈ એક્સપ્રેસ, મુંબઈ મેરી જાન, વિવાહ, એતરાઝ, લૂટકેસ ને આવી બધી ઘણી બધી ફિલ્મો હતી જેમાં હું હતો એઝ એ કલાકાર.
આ ફિલ્ડમાં જવાનો
આ ફિલ્મમાં જવાનો વિચાર તો મારો એવો હતો કે જેમ જેમ આપણે ભણતા જઈએ એમ એમ બધા બાળકોની આજુબાજુના જે વાતાવરણ મળતું હોય એ રીતે હું પણ એક વધારે મહત્વાકાંક્ષી બાળક હોય એ રીતે હું પણ આ ફિલ્ડમાં આમ તો કંઈક આવ્યો તો કંઈક વસ્તુ કરવા માટે, મને એમ બીજા 2-3 દિવસમાં આ બધી વસ્તુ કરી નાખીશ, પણ કલાકારને બહુ ટાઈમ લાગતો હોય છે. કલાકાર બનવા માટે દાયકાઓ નીકળી જતા હોય છે, એ મને ખબર નહોતી. જેમ જેમ જર્ની મારી આગળ વધતી ગઈ એમને મને ખબર પડતી ગઈ કે એઝ એ એક્ટર બનવા માટે અમુક ટાઈમ આપવો પડે છે, અમુક પેશનેટ રહેવું પડે છે, અમુક પોતાનું ડેવલપમેન્ટ કરવું જરૂરી છે.